તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસ, રાજકોટ મારકેટ યાર્ડ bajar bhav. કપાસ બીટી અગિયારસો એકથી પંદરસો છવ્વીસ, ઘઉં લોકવન પાંચસોથી પાંચસો એકાણું, ઘઉં ટુકડા ચારસો નેવુંથી પાંચસો છ્યાસી, મગફળી ઝીણી નવસો એકથી બારસો એકાવન, એરંડા એક હજારથી અગિયારસો છપ્પન, જીરું ત્રણ હજાર બસો એકથી પાંચ હજાર ચારસો અગિયાર, વરિયાળી નવસો છોતેરથી બારસો છવ્વીસ, ધાણા નવસો એકાવનથી એક હજાર છસો એક્યાસી, ડુંગળી લાલ એક હજાર એકાવનથી છસો એકવીસ, રાયડો નવસો એકાણુંથી એક હજાર એકવીસ, મગફળી જાડી સાતસો એકાવનથી તેરસો, સફેદ ચણા તેરસો એકથી બાવીસો એક્યાસી, ઈસબગુલ અઢારસોથી બાવીસો એકતાલીસ, બાજરો ત્રણસો એકોતેરથી ચારસો અગિયાર, ચણા અગિયારસો એકથી તેરસો અગિયાર, સોયાબીન આઠસોથી આઠસો એકસઠ. આ હતા રાજકોટ મારકેટ યાર્ડના bajar bhav.